MGVCLની વિજિલન્સ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં વીજ ચેકિંગ કરતા 23 લાખની વીજ ચોરી પકડાઈ હતી. વડોદરા MGVCLની વિજિલન્સની 43 જેટલી ટીમો દ્વારા વહેલી સવારથી શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત સાથે ત્રાટકી વીજ ચેકિંગની કામગીરી કરી હતી. બુધવારે કરાયેલ આવી વીજ ચેકિંગની કાર્યવાહીમાં કુલ 1150 વીજ જોડાણ ચકાસવામાં આવ્યા, જે પૈકી 32 જેટલા વીજ જોડાણમાં વીજ ચોરી અને ગેરરીતિ ઝડપાઈ હતી. આ અંગે વધુ માહિતી એક્ઝિક્યુટિવ એન્જિનિયર PN શાહે આપતા જણાવ્યું હતું કે કોર્પોરેટ ઓફિસની વિજિલન્સની રાહબરી હેઠળ વડોદરા શહેરના હાથીખાના, મહાવત ફળિયા, મીઠા ફળિયા, યાકુતપુરા, સરસિયા તળાવ, છીપવાડ, ભદ્ર કચેરી, બાવમાનપુરા આ વિસ્તારોમાં કુલ 43 જેટલી ટીમો દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં કુલ 1150 જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા, જેમાંથી 32 જોડાણોમાં ચોરી અને ગેરરીતિ પકડાઈ હતી. તેની દંડની રકમ લગભગ 23 લાખ જેટલી થાય છે. કાર્યવાહી આ પ્રકારની દરરોજ કરતા જ હોય છે, પરંતુ આજે જે થઈ તે વિશેષ રીતે વીજ ચેકિંગ કરવામાં આવ્યું, કારણ કે વિજિલન્સની ટીમ છે જેમની રાહબરી હેઠળ આ કામગીરી થઈ હતી.
અમારી કોર્પોરેટ ઓફિસની વિજિલન્સ ટીમની રાહબરી હેઠળ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં, વિસ્તારનું નામ આપું તો હાથીખાના, મહાવત ફળિયા, મીઠા ફળિયા, યાકુતપુરા, સરસિયા તળાવ, છીપવાડા, ભદ્ર કચેરી, બાવનપુરા, આ વિસ્તારમાં કુલ 43 ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને એમાં અત્યારે 1150 વીજ જોડાણ ચેક કર્યા છે. તે પૈકી 32 વીજ જોડાણોમાં વીજ ચોરી અને ગેરરીતિ પકડાઈ છે અને તેનું દંડનીય રકમ લગભગ 23 લાખ જેવું થાય છે. એટલે કાર્યવાહી આમ તો રોજબરોજ અમે કરતા જ હોઈએ છીએ, પણ આ આજે જે થયું તે એક વિશિષ્ટ રીતે વીજ ચેકિંગ ધરવામાં આવ્યું હતું, કારણ કે અમારી વિજિલન્સ ટીમ જે છે એની રાહબરી હેઠળ આ કામગીરી થઈ.